નમસ્કાર મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. અત્યારે આપણે ગ્રાઉન્ડ ઝીરો પર છીએ અને ખેડૂતોને કપાસના પાકમાં કેવું નુકસાન છે એ આપણે જોવાનું છે. વાત કરીએ મોરબીની, તો મોરબીના હળવદમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન ભોગવવાનો વારો આવે છે. ઘણા બધા ખેડૂતોને વહેલા જે પહેલાં વરસાદ પડ્યો એમાં બધો પાક પૂરો થઈ ગયો અને જેને જે પાક બચ્યો હતો એને અત્યારે નુકસાન થયું. અત્યારે હવામાન વિભાગની જે આગાહીના પગલે જે રાત્રે વરસાદ વરસ્યો એના લીધે વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું અને જે કપાસનો પાક હતો, ખેડૂતો કપાસ ઉપાડવાની કામગીરી ચાલુ હતી અને એમાં રૂ પલાળી નાખ્યા. કેટલું બધું નુકસાન થયું છે ખેડૂતોને. મગફળીની કામગીરી ચાલુ હતું, મગફળી ઉપાડી હતી, એના ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા, એને પણ આજે નુકસાન ભોગવવાનો વારો આવ્યો. તો જોઈએ આ કેવી છે કપાસના પાકમાં નુકસાની. આ છે કપાસનો પાક, જે હવામાન વિભાગની આગાહીને પગલે વરસાદ વરસ્યો હતો. ગુજરાતમાં બહુ મોટા પ્રમાણમાં ખેડૂતોને વરસાદથી નુકસાન થયેલું છે ને દર વખતે નવરાત્રિનો સમય આજુબાજુનો હોય ને ત્યારે વરસાદ મેઘરાજાની ધબધબાટી બોલાવે અને ખેડૂતોને બહુ મોટું નુકસાન ભોગવવાનો વારો આવે છે. દર વર્ષે આવું થાય છે, એમાં કંઈ નવું નથી ને ખેડૂતો નુકસાન ભોગવે છે. અને અત્યારે પણ હવામાન વિભાગની આગાહીને પગલે ગુજરાતમાં વરસાદ વરસ્યો, જેના લીધે ખેડૂતોને એના પાકમાં બહુ મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો. અને અત્યારે આપણે ગ્રાઉન્ડ ઝીરો પર જોઈએ અને આ જોઈ રહ્યા છો કપાસનો પાક, આ જો કેવો થઈ ગયો છે સાવ. આ રૂ વરસાદ વરસ્યો, સરસ મજાનો રૂ હતું, કપાસ ફૂટ્યો હતો, ખેડૂતોને કપાસ વીણવાની કામગીરી ચાલુ હતી અને એમાં આ વરસાદે ધબધબાટી બોલી. આ કાળમુખો વરસાદ જે વરસ્યો અને ખેડૂતોના પાકને બહુ મોટું નુકસાન કરી નાખ્યું. આ જુઓ લાઈવ દ્રશ્યો. કપાસના ડેડા પણ કાળા પડી ગયા મિત્રો, સાવે સાવ છોડવો પણ પડી ગયો, કપાસ પીળો પડી ગયો છે. એક તો મોંઘા બિયારણો, ખાતરો લાવ્યા હોય, મજૂરી હોય, આ કેટલો બધા ખર્ચાઓ ખેડૂતોએ કર્યા હોય અને બધા ખર્ચા બધા વ્યર્થ જાય છે મિત્રો. અને ખેડૂતોને માથે રાખીને હાથ રાખીને રોવાનો વારો આવે છે, બીજો એના સિવાય કંઈ બચતું નથી મિત્રો. ને વ્યાજે પૈસા લાવીને ખેડૂતો ખેતી કરતા હોય છે અને એ પણ આ ગુજરાતની વાસ્તવિક છે અને આ વાસ્તવિકતાને નકારી શકાય એમ પણ નથી મિત્રો. આ જો લાઈવ દ્રશ્ય આપણે જોઈ રહ્યા છીએ, કેટલું બધું કપાસના પાકને જે નુકસાન થયેલું છે. આ જોઈ શકો છો મિત્રો, આ સાવ કાળો પડી ગયો છે અને વેચવા જશે ત્યારે સાવ ભાવ અડધો ભાવ થઈ જશે મિત્રો. કપાસનો 1500 રૂપિયા જેવો ભાવ હશે તો સાવ 500 રૂપિયા, 600 700 જેવો એટલો પણ ભાવ માંડ માંડ મળશે અને કેટલાયને નહીં પણ મળે મિત્રો. કાળો થઈ ગયો ને રૂ વરસાદમાં પલળ્યો એના લીધે ને કપાસના ડેડા પણ કાળા થઈ ગયા જેવો મિત્રો.
આવી કેટલી બધી મુશ્કેલીઓ છે ખેડૂતોના માથે કે ખેડૂતો આ નુકસાની જે ભોગવી રહ્યા છે ને કાયમ ભોગવી જ રહ્યા છે અને ભવિષ્યમાં પણ ભોગવશે, ભૂતકાળમાં પણ ભોગવતા હતા, એમાં કંઈ નવું જ નથી મિત્રો. ખેડૂતોના માથે નુકસાન ભોગવવાનો જ લખેલું છે અને ખાસ સરકાર આની ઉપર ખેડૂતો માટે સંવેદના હોય તો ભાવ વધારો કરી આપે અને જે નુકસાન થયું છે એનો યોગ્ય રીતે વળતર આપે મિત્રો. ખાલી વળતર નહીં, યોગ્ય રીતે વળતર આપે એવી ખેડૂતોની માંગ ઉઠી રહી છે. કારણ કે નકર લોલીપોપ આપી 20-25 હજાર રૂપિયાનું જે હેક્ટર દીઠ સહાય આપવામાં આવે છે એમાં શું થાય ખેડૂતોનું? ખેડૂતોનું નુકસાન જ એટલું બધું છે, એટલું નુકસાન થયું હોય સામે જેટલું એક મુઠ્ઠી જેટલું વળતર જે નુકસાન થયું હોય મુઠ્ઠી જેટલું અને એમાં ચપટી જેટલું આપવામાં આવે તો ખેડૂતોનું શું થાય મિત્રો? આમાં એક પણ આ સવાલ છે. તો આ વિશે પણ સરકાર ગંભીરતાથી નોંધ લે ને જે નુકસાન થયું છે એનું યોગ્ય વળતર આપવામાં આવે અને જે ભાવ છે એ ભાવમાં પણ વધારો કરવામાં આવે, જેથી ખેડૂતોને એક રાહત મળી શકે અને આ નુકસાનીનું વળતરની સામે ખેડૂતો ટકી શકે. ના ખેડૂતોને માથે હાથ રાખીને રોવાનો જ વારો આવશે મિત્રો, એના સિવાય કંઈ એમની પાસે નહીં રહે. આભાર મિત્રો.